મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં નવનિયુક્ત થયેલા ચાર ઈસી સભ્યોએ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી યુનિવર્સિટી કાર્યાલયમાં પ્રવેશ કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં ચાર ઈસી સભ્યોની નિયુક્તિ કરાઈ હતી. નવનિયુક્ત ઈસી સભ્યોમાં મૌલિકભાઈ પાઠક, નિયતિબેન પંડ્યા, નરેન્દ્રસિંહ જાડેજા, ડીબી ચુડાસમાએ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી યુનિવર્સિટી કાર્યાલયમાં પ્રવેશ કર્યો હતો.
તમે આવો ચિરાગભાઈ, બોલો રાજદીપભાઈ, એમ એટલે આમ છૂટા ન મૂકતા અમને.
હાલો ભાઈ, આપણે આવો. બેન આવી જાય.
ગુજરાત કોમન યુનિવર્સિટી એક્ટ આવ્યા બાદ તાજેતરમાં તેર તારીખે ગુજરાતની આઠ યુનિવર્સિટીમાં યુનિવર્સિટીઓના સુવ્યવસ્થિત સંચાલન માટે સરકારશ્રી દ્વારા દરેક યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બરોની નવા કોમન એક્ટ પ્રમાણે નિમણૂક કરવામાં આવી. ભાવનગર યુનિવર્સિટી ખાતે ચાર નવા સભ્યો એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં મૂકવામાં આવ્યા: ડીબી ચુડાસમા, નરેન્દ્રસિંહ જાડેજા, નિયતિબેન પંડ્યા અને હું મૌલિક પાઠક. અમે આગામી સમયમાં વાઇસ ચાન્સેલરશ્રી સાથે મળી, યુનિવર્સિટીની ટીમ સાથે મળી યુનિવર્સિટીનું વધારે સારું કઈ રીતે થઈ શકે, ભાવનગર યુનિવર્સિટીમાં માઇગ્રન્ટ કઈ રીતે રોકાય અને વધુને વધુ વિદ્યાર્થીઓ આપણા ભાવનગર જ રહે અને અહીંયા ભણે તે દિશામાં પોઝિટિવ પ્રયત્ન કરશું.